કેમ છો બધા? મજામાં? તમારું બધાનું હાર્દિક સ્વાગત છે અમારા ઇઝરાયલના વ્લોગમાં. આજે જો એમાં અત્યારે નાસ્તો કરે છે, મેં નાસ્તો કરી લીધો અને આજે એક મારી બેનપણી પણ આવવાની છે, તો હું એની અત્યારે રાહ જોઉં છું. હું તમને બતાવીશ, એ ઇન્ડિયન જ છે, તો એ મારા ગામમાં જ કામ કરે છે. તમે જોઈ છો, એ અહીંયા હે ને અઠવાડિયામાં બે ફેરા તો આવે જ મારી પાસે. જો મારી ફ્રેન્ડ આવે, અહીંથી હું જોઉં છું બારીએથી.
ये लड़की ना, इसको ना मैं ना हिब्रू मुझे बोलना ही नहीं आता है, नहीं तो मैं इसमें
ચાય પીએગી કોફી?
चाय नहीं पीऊंगी।
જો એને મારી પાસે આવીને સારું લાગે.
है।
ઇન્ડિયન હોય તો ઇન્ડિયન ભેગા થાય એટલે મજા તો આવે ને.
हाँ, सही बात है।
કે ચાલ, મારી ફ્રેન્ડ આવી ને તો અમે લોકો અત્યારે બારોબાર ચા પીએ છીએ. હું ચા પીઉં છું ને કોફી પીએ છે. જો અમારી ચા અને આ એની કોફી. देख, ये है ना, ये मेरी फ्रेंड है। इधर बहुत अच्छा लगता है। अभी बारिश भी आने वाली है। બધાને ખાવાનું જોઈએ. જો હમણાં રેગા. આનો ઉપાડવો શું છે? અહીંયા ઉપર ચડી ગઈ છે. અહીંયા જો કેટલા છે મીંદડા. આ બધા આજે મારે મોડું થઈ ગયું ને તો એવા રાયડું નાખે બો. એને સેટ છેલ્લે દેવું પડશે, કેમ કે આ હે ને એ વાયડી છે, અહીંયા દૂર દેવું પડે. રેગા. જો બધા ખાય છે, કેવા હે મસ્તીના. ઘણા બધા હે. હજી એક વાટકો ખાલી પડ્યો, એક નથી આવ્યું. अभी दूसरी बार तुम्हें लेमन चाहिए ना तो मैं पाँच का किलो दूंगी, ठीक है?
तुम्हारे गुजराती लोग ऐसे बिजनेस करते हो क्या?
हमारे गुजराती लोग है ना, जहाँ भी भी जाते हैं बिजनेस पहले करते हैं, क्योंकि उसको मालूम है कोई कोई નું નથી। देख कितना बड़ा लेमन हो गया।
लेमन के लिए, कॉफी के लिए बाय बाय।
बाय बाय, फिर कब मिलोगे?
जब तुम बुलाओगे।
गीता, बाय।
אחר כך.
ישן טוב?
לא, הלילה לא, לא, לא ישנתי טוב.
למה?
ככה, אני לא יודעת למה.
<laughs> કે મને રાતે નીંદર ન થાય.
לא ישנתי טוב.
જો મારી ઈમા હે ને,
אבל הלילה, היום אני אשן טוב. אני אשן טוב, מפני שלא ישנתי הלילה, אבל היום בערב, אני, בלילה אני אשן טוב.
<laughs> כן, נכון. את רוצה עכשיו לישון?
כן, מה?
עכשיו לישון, את רוצה?
לא, עכשיו לא.
לא? મારી ઈમા હે ને હવે એની ઉંમર થઈ ગઈ ને એટલે બાળપણમાં વયા ગયા છે.
לא, עכשיו לא טוב לישון. עוד מעט צהריים ועוד מעט זה וזה, לא טוב לישון עכשיו.
કે נכון. મારી ઈમા હે ને એ બાળપણમાં પાછા વયા ગયા હે, એની ઉંમર થઈ ગઈ ને તે મેં આ બ્લેક ટી શર્ટ પહેર્યું ને, મને કે તે કેમ બ્લેક ટી શર્ટ પહેર્યું હે, માથે કોટ પહેર લે, મને કેમ વ્હાઈટ પહેરાયું? મેં હે ને કે ઈમા બોય ઈમા હે ને જો વ્હાઈટ ટી શર્ટ અને બ્લેક લેગીસ પહેરી છે, એટલે મને કહે કે તુંય વ્હાઈટ ટી માથે કોટ પહેર લે.
מה?
મેં કોટ પહેર્યું માથે. મારી ઈમાને રાજી રાખવા પડે. કે નીમા, same to you cloth, black and white.
אה? Black and white, כן.
כן, זה white T-shirt, לבן, זה לבן.
White, white, לבן ואחמר, שחור.
કોટ כן. તો જો આવું છે મારી ઈમાનું ને મારું કામકાજ. મારા જેવા એને લુગડા પહેરવા જોઈએ. ક્યારેક ક્યારેક એ વેન કરે. લા લા લઈ લઈ લા લા લઈ લા લા લઈ લા લા.
לא. <laughs>
મ્યુઝિક આ હોદું
שלום, כן, מוזיקה הודית. אני לא אוהבת מוזיקה הודית.
ઇન્ડિયાનું સોંગ. את אוהבת זה ישראלי, כן?
הודית. לא, אני לא אוהבת מוזיקה הודית. אני לא מבינה.
לא, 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 אני אמרתי, את אוהבת ישראלי song, כן?
כן, ישראלית.
Which, which song your favorite?
Yeah.
Which, which song?
אני,
תגידי, which song your favorite?
we don't,
Which, which song?
which song,
Which song?
which song I love?
כן. You like which song?
Uh, German.
German?
Yeah, Germany.
ઓહો, મારી મને Germany song ગમે.
German language, German music, music, German, wonderful, very, very, very good. German music, music. I like.
I don't like German music because I don't understand.
Ah, yeah, I see. Better.
I like Indian song.
Ah, I don't like Indian song or music. Indian. Don't know.
<laughs> મારી ઈમાને જર્મની સોંગ ગમે. લ્યો બોલો, મને તો આવડતું નથી જર્મની. પણ છે ને એવેકાડો જોતો હતો અને આ છે ને અમાર વાડીમાં થાય છે વાં સામે. તો અત્યારે છે ને વાતાવરણ વરસાદ જેવું છે, એટલે એ બાજુ હું ન જાઉં ને પાછું આમ પણ એમાં એકલા હોય એટલે એમાં મૂકીને ન જવાય ને. તો મારી ફ્રેન્ડ છે ને ખીજાઈ ગઈ, મેં એની મસ્તી કરીને કે તને તો લીંબુ પાંચના કિલો દેવા પાછી ફેર આવ ને ત્યારે, એટલે મેં કીધું આ વેણ ન કરે ને વાડીએ જવાનું. તો કેવી કહે કે ગુજરાતી બધા બિઝનેસ જ કરે બધી વસ્તુનો. ચાલો હવે જમવાનો ટાઈમ થઈ ગયો, કેમ કે અત્યારે વાગ્યા છે બે અને ઈમાને હવે મારે જમવાનું દેવું જ હશે, મારે જમવાનું બાકી છે, તો હવે જમી લઈએ. ચાલો જમવા, સોયાબીનનું શાક, રોટલી, છાશ. મારી ફ્રેન્ડ છે ને શા માટે એમ કહેતી હતી કે ગુજરાતી લોકો છે ને ગમે ત્યાં જાય ત્યાં બિઝનેસ કરે, ધંધો કરે. કે હું છે ને એની પાસે જાઉં છું ને આઈબ્રો કરવા, તો હું એના આઈબ્રાના પૈસા લઉં છું ત્રીસ સેકલ. એટલે એ એમ કહે છે, એ મને એમ કહે કે હું તારી ફ્રેન્ડ છું ને, એમ તારી બેનપણી છું ને, તો તું મારી પાસે જ કેવાના પૈસા લે છે. તો હું એને એમ કહું છું કે ભાઈ અહીંયા છે ને ધંધામાં સગી બેનનું ન રાખવાનું હોય, તો તું તો મારી ફ્રેન્ડ છે એમ. અને બધે બધા એકાબીજા ઓળખતા જ હોય તો હું એની પાસેથી ન લઉં તો બીજા પાસેથી લઉં તો બીજાને ખોટું લાગે, એટલે હું લઉં, મારે વાપરવાના નીકળે એમ. ત્રીસ સેકન્ડમાં તો શું થઈ જાય. અહીંયા છે ને ઇઝરાયલમાં ગામમાં જઈને એ લોકો પાર્લરે તો સો સેકલ લે છે અને હું ત્રીસ સેકલ લઉં છું. સો સેકલ એટલે ઇન્ડિયાના કેટલા રૂપિયા થાય ખબર? ખાલી આઈબ્રોના જ અઢી હજાર જેવું થાય, અને હું લઉં ને ત્રીસ સેકલ એટલે આઠસો રૂપિયા થાય. તો એ હે ને એ નેપાલી હે, એટલે ઇન્ડિયાનો હિસાબ કરે. એમ કહે કે ઇન્ડિયામાં તો આટલા જ થાય આઈબ્રાના, અને તું કેમ એટલો બધા આઈબ્રોના પૈસા લે છે? તો હું કહું કે તારે આઈબ્રો કરવો હોય ને તો તું હવે છે ને વાં જઈજે આ ઇઝરાયલ લોકોને સો જે હોય ને પાર્લર ત્યાં, તો ત્યાં ઓછા લેશે એમ, સો સેકલમાં જ પતી જશે, ત્રીસની મેં કીધું તારે દેવાના. એટલે એવું છે. મારી ફ્રેન્ડ છે ને એને ખબર છે કે હું છે ને એ જ્યારે આવે ને ત્યારે કંઈક ના કંઈક એને આપતી જ હોય. એ અહીંયા અમારે વાડી છે ને, તો મારી ઇન્સ્ટામાં જો આઈડી છે નીતા મંગેરા, અમારે હે ને કેરી કેટલી બધી આવી હતી અહીંયા વાડીમાં, તો મેં એને કેરીની સિઝન હતી ને ત્યારે મેં એને આટલી કેરી ખવડાવી હતી એ લોકોને, અહીંથી આટલી લઈ ગઈ હતી. ને આમ પણ હું ત્યાં વાડીએ જતી હોય ને તો કંઈક ના કંઈક લઈને દઈ આવતી હોય. અને એ લોકો અહીંયા આવે તો અહીંથી ઘણું બધું જે જોતું હોય લઈ જાય છે. તો એવું નથી કે અમે લોકો ગુજરાતી ખાવા પીવાના પૈસા લઈએ, નહીં. અમારા ગુજરાતી ખવડાવવા પીવડાવવામાં પહેલો નંબર છે. અમે લોકો ન ખાઈએ, અમે ખવડાવીને રાજી થઈએ, અમે એવા છે. કેમ કે મારી ઘણી બેનપણીઓ છે ને અહીંયા આવે ને આઈબ્રો કરવા મારી પાસે, તો બપોરનો ટાઈમ હોય ને આઈબ્રો કરવા આવ્યું હોય તો હું મારું જમવાનું પણ એને આપી દઉં છું. હું એમ કહું કે મેં જમી લીધું, હું એ લોકોને એમ કહું કે મેં જમી લીધું, તમે લોકો જમો એમ. મેં તો જમીન હમણાં જ ઊભી થઈ, તો હું મારું જમવાનું એ લોકોને આપી દઉં છું. એટલે એવું નથી કે અમે લોકો ગુજરાતી ખાવા પીવાના પૈસા લઈએ છીએ, નહીં, એવું ન વિચારતા હો એ જોઈને. અને જે લોકો ઇઝરાયલમાં છે, જે અમારો બ્લોગ જોતી હોય છોકરીઓ, તો એને આઈબ્રો કરવો હોય તો અમારી ઇન્સ્ટામાં આઈડી છે નીતા મંગેરા કરીને, એમાં પણ મેં વિડીયા મૂક્યા છે, તો એ જોઈ લેજો અને એમાંથી મને મેસેજ કરજો અને તમારા નંબર સેન્ડ કરવા જોશે, કેમ કે હું જોઈ અહીંના ઇઝરાયલના નંબર હશે ને તો જ હું મારું લોકેશન આપીશ અને તો જ હું તમારું લોકેશન મંગાવે, કેમ કે ઘણા ફેક આઈડી બનાવીને મેસેજ કરતા હોય વાત કરવા માટે. એટલે હું બધાને નથી, બધી હારે વાત નથી કરતી, કેમ કે આપણી પાસે એટલો ટાઈમ ન હોય. તો જે લોકોને આઈબ્રો કરવો હોય એ લોકો મને ઇન્સ્ટા મેસેજ કરજો, નીતા મંગેરા કરીને મારી આઈડી છે. આમ તો ઘણી છોકરીઓ અત્યારે તો હવે એમાંથી તો મને મેસેજ કરે છે અને ઘણી ઓળખે છે અહીંયા આજુબાજુના જે ગામડાની છે એ. અને દૂર પણ હું જાઉં છું, ચાર પાંચ છોકરીઓ હોય ને તો જાઉં છું, એક બે છોકરીઓમાં નથી જતી, કેમ કે અહીંયા બસનું આપણે એટલા ભાડાના દેવાના બસના, અને બીજા કે બસના ભાડાને દેવાના, અને પાછો એટલો ટાઈમે ન હોય, એટલે પછી ન જાઉં એમ. ઓલું ચાર પાંચ છોકરીઓ હોય ને તો હું જાઉં, તો અહીંથી બે ત્રણ કલાક રજા લઈને જાઉં તો આઈબ્રો કરી આવું એ લોકોનો. તો જે લોકોને કરવો હોય આઈબ્રો એ મને લોકો ઇન્સ્ટામાં મેસેજ કરી શકો છો અને ટિકટોકમાં પણ મેસેજ કરી શકો છો. તો ટિકટોકમાં મારી આઈડી છે નીતા મંગેરા કરીને, અને ઇન્સ્ટામાં પણ છે. આજના વ્લોગમાં આટલું જ. Bye bye.